ભરૂચ જિલ્લામાં તાજેતરમાં આવેલા મિની વાવાઝોડા અને કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. ખેડૂતોએ મહેનતથી તૈયાર કરેલો પાક લણણીના સમયે જ કમોસમી વરસાદનો ભોગ બન્યો છે. ત્યારે ઝઘડિયા તાલુકાના કૃષ્ણપુરી, વઢવાડા, હરિપુરા, નવાપુરા, વહેવાડા, વબાપુર, કાકલપુર, સરસાડ, ઉમઘરા અને ભાલોદ જેવા ગામોમાં પણ ખેડૂતોએ મોટું નુકસાન વેઠ્યું છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર વાવાઝોડું એટલું તીવ્ર હતું કે ઘણા ખેતરોમાં કેળ સહિતના ઊભા પાકોના છોડ જમીનદોસ્ત થઈ ગયા છે. ત્યારે આર્થિક નુકસાનીને ધ્યાનમાં રાખીને ઝઘડિયા તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતોએ ત્વરિત રીતે સર્વે કરી યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી લેખિત રજૂઆત કરતું આવેદનપત્ર ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આપવામાં આવ્યું હતું. ખેડૂતોનું કહેવું છે કે તેઓએ પાક માટે લોન લીધી હતી અને હવે પાક નષ્ટ થતાં ચૂકવણી કેવી રીતે થશે તેની ચિંતા ઊભી થઈ છે. ખેડૂતો હાલ તંત્ર તરફ સહાયની અપેક્ષા રાખી રહ્યા છે.
ફળદાયી પાક હતા, અન્ય પાકો હતા, એ બધા જ ખેડૂતોને મોટા પાયે ભયંકર વિપુલ પ્રમાણમાં નુકસાન થયેલ છે. આ વાવાઝોડુએ ખેડૂતોને કશા કામનો રવા દીધો નથી. તૈયાર પીરસેલી થાળીમાં જ્યારે જમવાના સમયે ખેડૂતે પાક લેવાના સમયે બેસવા જેવી વાત હતી, તેમાં આ વાવાઝોડું આવીને ખેડૂતને કોઈ પણ જાતનો કશા પણ વગર કામનો રાખેલો નથી. ભયંકર બહુ મોટું પ્રમાણમાં નુકસાન થયેલ છે. તો આ નુકસાન બાબતે અમે સમગ્ર તાલુકાના લોકો કલેક્ટર સાહેબને અને સરકારશ્રીને અમારી રજૂઆત, અમારી વાત મૂકવા આવ્યા છે કે આ જે મોટા પ્રમાણમાં નુકસાન થયેલ છે તો એ નુકસાનની ભરપાઈ સરકાર દ્વારા કંઈ યોગ્ય વળતર મળે એની માંગણી માટે અમે આજરોજ આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને આપવા આવેલા છે. સરકારશ્રીને અમારી નમ્ર અરજ છે કે ખેડૂતોને કંઈક સહાય મળે.